ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ભાદરવા સુદ અગિયારસ પરિવર્તિની એકાદશી વ્રતકથા. હે કેશવ, ધર્મરાજા બોલ્યા, હવે મને ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનો મહિમા જણાવો. તેનું શું નામ છે, એના દેવતા કોણ છે અને એની વિધિ શું છે તે કહો. હે અજાતશત્રુ, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, ભાદરવા સુદ એકાદશીને જયંતી એકાદશી તથા વામન એકાદશી પણ કહેવામાં આવે છે. એ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે એટલે એને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. આમ આ એકાદશી વામન, જયંતી અને પરિવર્તિની અને જલજીલણી એમ આ નામોથી ઓળખવામાં આવે છે. એના દેવતા ભગવાન વામનદેવ છે. એ દિવસે જે મનુષ્ય વામન એકાદશીનું વ્રત કરીને ભગવાન વામનનું પૂજન કરશે એના સઘળા પાપો નાશ થશે અને સ્વર્ગલોકમાં જશે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠીને નિત્યક્રમ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાન વામનની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ઉપવાસ કરીને ધાર્મિક કથાઓ તેમજ પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા જોઈએ. જો એ ન બની શકે તો સતત પ્રભુ નામ સ્મરણ કરવું જોઈએ. એ રાત્રે જાગરણ કરવું જોઈએ. જાગરણ દરમિયાન ધૂન, ભજન, કીર્તન વગેરેનું વાજિંત્રો સહિત આયોજન કરવું જોઈએ. બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા વગેરે આપવામાં આવે છે અને ત્યાર પછી પોતાના કુટુંબ સાથે, આમંત્રિત મિત્રો સાથે તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને પ્રસન્ન ચિત્તે ભોજન કરવામાં આવે છે. આ સાંભળીને યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, આપ મહાન શક્તિશાળી બલિને કેવી રીતે જીત્યા તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજ, હવે હું તમને તેની કથા કહું છું તે તમે સાંભળો. પૂર્વે ત્રેતા યુગમાં બલિરાજા નામનો એક મહાન બળવાન દાનવ થઈ ગયો. તે મહાદાની, સત્યવાદી અને બ્રાહ્મણોની સેવા કરવાવાળો હતો. તે સદાય તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો.
તે મારો પરમ ભક્ત હતો અને સદા ભક્તિપૂર્વક મારી પૂજા કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેણે ઇન્દ્રને પરાજિત કરી સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કરેલું. તેણે ત્રણેય લોકને જીતી પોતાનું આધીન કરી લીધું અને સઘળું ઐશ્વર્ય ભોગવતો હતો. એટલે દેવો માટે તે શત્રુરૂપ હોવાથી દેવતાઓએ મને તેના ત્રાસમાંથી છોડાવવા વિનંતી કરી, એટલે મારે વામન રૂપે તેને છેતરવો પડ્યો. તે દૈત્યને કોઈ રીતે જીતી શકાય તેમ નહોતો, એટલે વામન રૂપ ધારણ કરી હું તેના આંગણે ભિક્ષા માંગવા ગયો. મેં તેની પાસે ત્રણ ડગલાં પૃથ્વી માગી અને તેણે તે આપવા સંકલ્પ કર્યો. પણ એના ગુરુ શુક્રાચાર્ય મને ઓળખી ગયા અને બલિને દાન આપતા અટકાવતા બોલ્યા, હે રાજન, આ તો વામન સ્વરૂપમાં ભગવાન વિષ્ણુ પોતે છે અને તમને છેતરીને તમારું પતન નોતરવા આવ્યા છે. તેમની વાત સાંભળી બલિ બોલ્યો, ઓહો, હું કેટલો ભાગ્યશાળી છું કે હું જેનો ભક્ત છું, જેમના માટે હોમ હવન કરું છું, તે ભગવાન સાક્ષાત પોતે જ મારા આંગણે આવ્યા છે. ભલે એ મારું સર્વસ્વ લઈ જાય, હું તેમને રાજી ખુશીથી આપીશ. એમ કહી તેણે દાન સ્વીકારવા વિનંતી કરી. એટલે મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. મારા પગ ભૂલોકમાં, જાંઘા ભુવનલોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને સુખ સત્યલોકમાં. મારું આવું સ્વરૂપ જોતા બધા દેવો મારી સ્તુતિ કરવા લાગ્યા. મેં એક ડગલાથી પૃથ્વી અને બીજાથી ત્રિલોક માપી લીધું. પછી ત્રીજું ડગલું ક્યાં મૂકવું તે પૂછ્યું. ત્યારે મારો પરમ ભક્ત બલિએ પોતાનું મસ્તક મારા ચરણોમાં મૂકી કહ્યું, હે જગતપતિ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. અને મેં મારા પગ તેના માથા પર મૂકી તેને હું પાતાળમાં લઈ ગયો. ત્યાં તે મારા શરણે આવ્યો. ત્યારે મેં કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માંગ. ત્યારે બલિરાજાએ હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને સદાય તમારા શરણોમાં સ્થાન આપો. મેં એને કહ્યું, હે રાજન, હું સદાય તારી પાસે રહીશ.
મેં આ કાર્ય ભાદરવા સુદ અગિયારસના દિવસે કરેલું. તે દિવસથી મારી એક મૂર્તિ બલિરાજા પાસે ને બીજી ક્ષીરસાગરમાં છે. હે ધર્મરાજ, એ પવિત્ર એકાદશીના દિવસે મેં આ કાર્ય કર્યું હોવાથી તે વામન એકાદશીનું વ્રત કરનાર તથા તેનું મહાત્મ્ય ભક્તિપૂર્વક સાંભળનારને 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આ એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું અને ચોખાનું દાન કરનાર સમસ્ત પાપોથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં જાય છે. બોલીએ ભગવાન વામનની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તોને મારા જય દ્વારકાધીશ.